જય માતાજી. મારું નામ રાજભા સોસીયા. આજે અત્યારે આ પરિસ્થિતિમાં ખેડૂતો એટલા બધા હદે હેરાન થઈ રહ્યા છે, ત્યારે અમે લોકો ધાંગધ્રા જતા હતા ત્યારે મારા મિત્ર નિકુલસિંહ ઝાલા ઉખલા એટલે કે ગંડુભા, મારો પરમ મિત્ર, ખાસ મારો નાનો ભાઈ અરવિંદભાઈ, મારું માંડવા સરપંચ સાગરભાઈ, વિપુલભાઈ, આ બધાની સાથે અમે જતા હતા ને ત્યારે મનમાં વિચાર આવ્યો કે કલા ક્ષેત્રમાં જેનું નામ છે, કલા જગતમાં જેનું નામ છે, કલાકારોમાં જેનું નામ છે, એવા મહાન કલાકારો છે ને, એણે તો અમારા ખેડૂત વિશે કંઈક બોલો. તમે કેટલા બધા પૈસા લ્યો છો, અમારા ખેડૂત વિશે તો બોલો. ખેડૂતના પોષણક્ષમ ભાવ નથી આવતા, તમે માત્ર ને માત્ર પૈસાની યારે સંબંધ રાખવા માંગો છો, એવું હું કરવા કરો? તમે બધા અમારા ઓળખીતા છો, તમે જાણીતા છો, તમે કયો એવા પૈસા અમે આપીએ છીએ, એવું ન કરો. તમે પણ અમારું, તમે ખેડૂતના દીકરા તરીકે ખેડૂતના દીકરા હોવ તો તમારે ખેડૂત અત્યારે કઈ રીતે હેરાન થાય છે એ બાબતની તમારે ચર્ચા વિચારણા કરી અને તમારા જાહેર ક્ષેત્રના કાર્યક્રમમાં તમારે કહેવું જોવે. આટલું કોઈ અને વિચારમાં લેવા જેવું છે. તમે કોના થકી મહાન છો, તમને લોકોએ કોણે મહાન કર્યા એનો તમને ખ્યાલ જ છે. માટે આ સમયની અંદર તમારે એને સહકાર આપવો જોઈએ. જય માતાજી. રાજભા.
તો મિત્રો, રાજભા સોસિયાએ જે રજૂઆત કરી તે એકદમ 100% હાચી વાત છે, કારણ કે ગુજરાતના તમામ કલાકારો ખેડૂતોના પુત્ર છે અને તેની ફરજ બનતી હોય છે કે અત્યારે ખેડૂતોને મુશ્કેલી વેઠવી પડે છે તો તેના અંગે તેની રજૂઆત કરવી જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને રાજભાઈએ જે રજૂઆત કરી તેની રજૂઆત તમામ ગુજરાતના ખેડૂતો સુધી પહોંચી શકે. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.